અષાઢ મહિનાની અમાસ 4 ઓગસ્ટ 2024 અને રવિવારના દિવસે છે. આ દિવસે તમારે એક ચપટી કાળા તલનો ઉપાય જરૂર કરવો જોઈએ. અષાઢ મહિનાની અમાસનો આ દિવસ એટલો ખાસ અને એટલો મહત્વનો છે કે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ મળ્યું છે. આ દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. જો તમે પણ અષાઢ મહિનાની અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલા આ ઉપાયને સારી રીતે સમજી લો, પછી જ આ ઉપાયને કરજો, તો તમને આ ઉપાયનું ચોક્કસ ફળ મળશે. આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તેના પહેલા આ વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો જાણીએ કે અષાઢ મહિનાની અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે તથા આ ઉપાય કોને કરવાનો છે અને કયા સમયે કરવાનો છે. તો સૌથી પહેલા જાણી લઈએ કે એક ચપટી કાળા તલનો આ ઉપાય કરવાનો સમય શું છે. એક ચપટી કાળા તલનો આ ઉપાય અષાઢ મહિનામાં અમાસના દિવસે એટલે કે રવિવારે સવારે કરવાનો છે. પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી, તમારે કામ માટે ક્યાંક જવું પડે છે અથવા કોઈ અન્ય કામને કારણે આ ઉપાય કરી શકતા નથી, તો સાંજના સમયે પણ તમે આ ઉપાય કરી શકો છો. હવે તમારા મનમાં એ પ્રશ્ન થતો હશે કે આ ઉપાય સાંજના સમયે કેટલા વાગે કરવાનો છે? તો પ્રદોષકાળના સમયે આ ઉપાય તમારે કરવાનો છે. પ્રદોષકાળનો સાંજનો સમય 6 વાગ્યાથી 7 વાગ્યા વચ્ચેનો હોય છે. અષાઢ મહિનાની અમાસ 4 ઓગસ્ટ 2024 અને રવિવારના દિવસે છે. આ દિવસે તમે એક ચપટી કાળા તલનો આ ઉપાય કરી શકો છો. આ દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે, તેથી જ્યારે પણ તમને સવારે કે સાંજના સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો, તો તમને આ ઉપાયની જરૂરથી ફળ મળશે. હવે એ જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કોને કરવાનો છે.
તો એક ચપટી કાળા તલનો ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારા જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે. જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂરી કરવી હોય તે આ ઉપાય કરી શકે છે. જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સમૃદ્ધિ, સુખ, શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ ઉપાય જરૂરથી કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું અને જલ્દી આવે છે. પરંતુ પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય કે નાનો બાળક હોય. જે વ્યક્તિએ આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો હોય તેમણે રવિવારે અમાસના દિવસે અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું ચોક્કસ પરિણામ મળે છે. અષાઢ મહિનાની અમાસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે અષાઢ એકમાત્ર એવો મહિનો છે જેમાં મહાદેવ અને શ્રી હરિ વિષ્ણુ ભગવાનની પૂજા એક સાથે કરવામાં આવે છે. અને અમાસનો દિવસ એકમાત્ર એવો દિવસ છે કે આ દિવસે આપણે આપણા પૂર્વજોને પ્રસન્ન કરી શકીએ છીએ અને તેમને સંબંધિત ઉપાયો કરી શકીએ છીએ. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલા એક ચપટી કાળા તલ લેવાના છે. આ કાળા તલનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલો છે અને આ કાળા તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલો છે. આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપાયો કરીએ છીએ તેમાં કાળા તલનો ઉપયોગ ચોક્કસ થાય છે. અહીં કાળા તલ લેવાના છે, સફેદ તલ નહીં. તલ બે પ્રકારના હોય છે, એક સફેદ અને એક કાળા, જેમાંથી તમારે એક ચપટી કાળા તલ લેવાના છે અને જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડુંક ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગે બોલીને સ્નાન કરવાનું છે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. તમને શ્રી હરિ વિષ્ણુ ભગવાનના અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે.
તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થશે. તમારા જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે. જે વ્યક્તિ પાણીમાં એક ચપટી તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યાઓ, મુશ્કેલીઓ અને વેદનાઓ દૂર થાય છે. ખાસ કરીને અષાઢ મહિનાની અમાસના દિવસે એક ચપટી કાળા તલ અને ગંગાજળ ઉમેરીને ચોક્કસપણે સ્નાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસ ફળ મળશે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે જાણીએ, જે તમે અષાઢ મહિનાની અમાસના દિવસે કરી શકો છો. તમે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાય કરી શકો છો. જ્યારે આપણા પિતૃ પ્રસન્ન હોય છે ત્યારે તે ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. બાળકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ઘરના દરેક સભ્યોને દરેક કાર્યમાં સફળતા મળે છે. અમાસના દિવસે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે 3 વૃક્ષો શ્રેષ્ઠ છે, જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે. તેમાંથી એક પીપળાનું ઝાડ છે, જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે. આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે. તેમાં પાણી નાખવાનું છે. તેની અંદર ખાંડના થોડા દાણા અથવા તો ગોળ નાખવાનો છે. તમે આમાંથી કંઈ પણ નાખી શકો છો. હવે તમારે આ ગળું પાણી લેવાનું છે. તમારે આ પાણી પીપળાના ઝાડ નીચે અને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવાનું છે. જે વ્યક્તિ અમાસના દિવસે સવારે પીપળાના ઝાડને આ જળ ચડાવે છે તેમના પૂર્વજો તેમનાથી ક્યારેય નારાજ થતા નથી. તેના ઘરમાં ક્યારે કોઈ દુઃખ રહેતું નથી. અમાસના દિવસે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આ ખાસ ઉપાય જરૂરથી કરો. તો ચાલો હવે ત્રીજા ઉપાયની વાત કરીએ. જો તમે અમાસના દિવસે આ ઉપાય કરો છો તો સમજી લો કે તમારા ઘરમાં ક્યારે નકારાત્મક ઉર્જા નહીં આવે, કારણ કે અમાસનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આ દિવસ ખૂબ જ શુભ હોય છે અને આખા વર્ષમાં અષાઢ મહિનાની અમાસ એક જ વખત આવે છે. એટલા માટે આ ઉપાય જરૂરથી કરજો. આ ઉપાય કરવા માટે તમારે 2 કપૂર લેવાના છે અને તમારે 4 ફૂલવાળા 2 લવિંગ લેવાના છે અને તમારે આ 2 વસ્તુ કોઈ પણ વાસણની અંદર રાખવાની છે અને તેને સળગાવીને તમારા ઘરમાં તેનો ધુમાડો કરવાનો છે.
આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા કે નજર દોષ હોય તો તે દૂર થઈ જશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. તેથી આ ઉપાય તમારે જરૂરથી કરવો જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય માં લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.